તૈયાર, કારણ કે ગુજરાતના વાતાવરણમાં આવેલો અચાનક આ વાતાવરણી પલટો જાણો કે રાજ્યના કયા ભાગોમાં આપી શકે છે ઝાપટા રૂપે માવઠું. ઉત્તરીય ભારત પરથી પસાર થનારા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણને અત્યારે અસર થવા લાગી છે અને છેલ્લી કેટલીક કલાકોથી ગુજરાતના વાતાવરણમાં આવ્યો છે વાદળીયો વાતાવરણી મોટો પલટો. એટલું જ નહીં, અત્યારે રાજ્યની અંદર પવનની દિશા બદલાતા રાજ્યના આકાશની અંદર વાદળો બંધાવાની સંભાવનાઓ વધી છે ને છેલ્લી કેટલીક કલાકોમાં ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર જોવા મળ્યું છે મિત્રો વાદળછાયું વાતાવરણ. અમે તમને અત્યારનું મિત્રો ગુજરાત સહિત ભારતનું જોઈ શકો છો ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં આપણા ગુજરાતના જોઈ શકો છો મિત્રો અત્યારે પશ્ચિમી સૌરાષ્ટ્ર, જેમાં પોરબંદર, ભાણવડથી લઈને ઉત્તરીય ગુજરાત તો જોઈ શકો મહેસાણા, સાબરકાંઠા, પાલનપુર સુધીના આકાશમાં મિત્રો જોવા મળી રહ્યા છે વરસાદી વાદળાઓ. હાઈ લેવલ ઉપર આવેલા વાદળોનું આ વહન મિત્રો આપને જણાવી દઈએ હજુ પણ આવનારા દિવસો જેની અંદર ખાસ મિત્રો આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટમાં જાણીશું કે કેટલા દિવસ સુધી રાજ્યમાં વાદળછાયા વાતાવરણથી લઈ કયા ભાગોની અંદર મિત્રો છાંટ છૂટ રૂપેનું જોઈ શકે છે માવઠું. એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો આ વાતાવરણની આગાહીની સાથે જ, જેમાં અંબાલાલ પટેલે તો મિત્રો આવનારા માર્ચ મહિનાની અંદર કેરીના પાકોને લઈ વરસાદ, પવન, તેજ પવનો ફૂંકાવાની જે આગાહી કરી છે એ પણ જાણીશું ને હવામાન વિભાગ તરફથી આવી રહેલી આગાહી, આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. મોડલની અગત્ય પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર છેલ્લી કેટલીક કલાકોથી વાતાવરણી પલટો આવ્યો છે ને જેની અંદર રાજ્યમાં આપને જણાવી દઈએ હાઈ લેવલના વાદળોનું વહન વહેલી સવાર દરમિયાન રાજ્યના કેટલાય જિલ્લાઓમાં નોંધાણું છે. પવનોની દિશા ગુજરાતમાં બદલાણી છે. દરિયાના કાંઠાના ભાગોમાં તેજ પવનો અમુક વિસ્તારોમાં ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે અને આપને જણાવીએ તો આ આવેલો વાતાવરણી પલટો તમે જોઈ શકો છો મિત્રો કે ઉત્તરીય પશ્ચિમીય ભારત ઉપરથી પસાર થનારા નબળા એવા પશ્ચિમી વિક્ષોભના કારણે આ પ્રમાણેનો થયો છે ફેરફાર. હજુ પણ રાજ્યની અંદર મિત્રો ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ સુધી આ ત્રણ દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં છૂટાછવાયા વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથેની સંભાવના છે ને આપણે જાણીશું કે આ વાદળાઓ ગુજરાતના કયા એવા જિલ્લાઓ છે કે તે ભાગોની અંદર માવઠું પણ આપી શકે છે, કયા ભાગોમાં આગાહી છે એ જાણીએ. પહેલાં તો અત્યારે આવી રહેલી મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની આગાહી પર પણ આપણે નજર કરી લઈએ. તો અત્યારે આવી રહેલી ભારતીય મોસમ વિભાગની મિત્રો લેટેસ્ટ વરસાદની આગાહીના મેપની જે આ માહિતી આવી રહી છે ને જેમાં તમે જોઈ શકો છો કે પશ્ચિમી વિક્ષોભ જે ઉત્તરી ભારતને વધારે અસર કરતું જોવા મળે શકે ને જેના કારણે રાજસ્થાનવાળા વિસ્તારો હોય, ઉત્તરાખંડવાળા વિસ્તારો અને મિત્રો જમ્મુ કાશ્મીરના છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યારે ભારતીય મોસમ વિભાગે મિત્રો વરસાદની આગાહી આપી છે. આ સાથે જ પૂર્વીય ભારતના જે રાજ્યો છે, જેમાં આસામ, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ લાગુના વિસ્તારો છે કે ત્યાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી અત્યારે ભારતના રાજ્યોની અંદર ભારતીય મોસમ વિભાગે કરી છે. જોકે આપણા ગુજરાતની અંદર હજુ આવનારી કલાકો માટે શુષ્ક વાતાવરણ રહી શકે, પરંતુ રાજ્યની અંદર આવેલો વાદળીયો વાતાવરણી પલટો રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર આગામી દિવસોમાં માવઠું પણ આપી શકે. જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને ઓગણીસમી ફેબ્રુઆરીના દિવસનો ભારતીય મોસમ વિભાગે ભારતના તમામ રાજ્યનો જે આગાહીનો મેપ રજૂ કર્યો છે, જેની અંદર ઉત્તરી ભારતમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહીની સાથે પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડથી લઈ રાજસ્થાનની અંદર મિત્રો ઓગણીસમી તારીખના દિવસે વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે કરી છે. આ સાથે જ પૂર્વી ભારત, ઓડિશા, વેસ્ટ બંગાળ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના અને આમ ભારતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. ઓગણીસ અને વીસ તારીખે ઉત્તરી ભારતના ભાગો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સૌથી વધારે અસર નોંધાઈ અને જોઈ શકો વીસ તારીખે ફરી જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ આ ત્રણ રાજ્યની અંદર કરા પડવા સાથેના હિમવર્ષા સાથેની મિત્રો સંભાવના ભારતીય મોસમ વિભાગે કરી છે. પંજાબ, હરિયાણાથી લઈ ઉત્તર પ્રદેશ અને પૂર્વી ભારતથી લઈને જોઈ શકો છો આંધ્રપ્રદેશ, ઓડિશાથી ઝારખંડ સુધીના રાજ્યો છે કે ત્યાં ભાગોની અંદર મિત્રો આવનારા બે દિવસની અંદર વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગ કરી રહ્યું છે. અને આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો આઈએમડી તરફથી ગુજરાતની અંદર વરસાદની કોઈ સંભાવના નથી કરી, પરંતુ અત્યારે મોડલો જે પ્રમાણે અપડેટ બતાવી રહ્યા છે એ પ્રમાણે ગુજરાતના વાતાવરણમાં આપણે જાણીશું કેટલા કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનોની સાથે જ કઈ દિશાના પવનો અને મિત્રો રાજ્યના કયા વિસ્તારોમાં વાદળિયા વાતાવરણ સાથેનો જોવા મળશે ફેરફાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની આગાહી જાણીએ પહેલા મોડલ ઓછો અમેરિકન અને યુરોપિયન મોડલની અપડેટની અંદર રાજ્યમાં ઉત્તરી ભારત ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શરૂઆત રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વાદળો બંધાવાની શરૂઆતની સાથે થઈ ચૂક્યું છે. આવનારી કલાકોમાં જેમાં મિત્રો ઓગણીસમી ફેબ્રુઆરી, વીસમી ફેબ્રુઆરી અને એકવીસમી ફેબ્રુઆરી આ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર આ પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો રહેશે. ખાસ કરીને મિત્રો રાજ્યના જિલ્લાઓની અંદર હાઈ લેવલના વાદળો વધુ જોવા મળી શકે છે, જેમાં પણ તમે જોઈ શકો છો ઉત્તરી ભારતના ભાગો હોય કે ત્યાં મિત્રો વીસ તારીખ આજુબાજુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેટલાક વિસ્તારોમાં તો સારા એવા વરસાદ રૂપે આપી શકે છે ઉત્તરી ભારતમાં વરસાદ.
પશ્ચિમી વિક્ષોભની વધારે પડતી અસર આ વર્ષે ઉત્તરી ભારતમાં આવી છે. ગુજરાતની અંદર આ વર્ષે શિયાળો માવઠા વિનાનો કહી શકાય એ પ્રમાણોને ગયો છે ને મિત્રો, પરંતુ અત્યારે આ પસાર થનારું નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો કચ્છના અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આપી શકે છે વાતાવરણના, જેમાં પલટામાં પણ એકલ દોકલ વિસ્તારો હોય કે ત્યાં મિત્રો માવઠું પણ પડી શકે. જોકે આ શક્યતા ખૂબ જ ઓછી છે, તેમ છતાં પણ ડિસ્ટર્બન્સ હાલ પસાર થઈ રહ્યું છે ને જેને જોતા એટલું જ નહીં, તમે જોઈ શકો છો મિત્રો હાઈ લેવલના વાદળો ગુજરાતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતથી લઈ વીસ તારીખ આજુબાજુ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર વહેલી સવારે વાદળછાયા વાતાવરણની પૂરી શક્યતા છે. જેમાં જોઈ શકો છો પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલીથી ગીર સોમનાથથી લઈને મિત્રો મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા સુધીના પંથકો છે કે તે વિસ્તારોમાં પણ હાઈ લેવલના સારા એવા વાદળો ગુજરાતના વાતાવરણમાં છવાશે. આજની વહેલી સવાર દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વાદળા જોવા મળ્યા છે અને મિત્રો હજુ પણ આવનારી જેમાં ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર આ પ્રમાણે વાદળછાયા વાતાવરણથી લઈ જેમાં આપને વાત કરીએ તો મિત્રો કચ્છના અને ઉત્તરી ગુજરાતના કેટલાક વિસ્તારો હોય કે ત્યાં છાંટછૂંટ રૂપેનું માવઠું પણ થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સામાન્ય રીતે મિત્રો ઉત્તરી ભારતના ભાગો પર વધુ નોંધાતી હોય છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર વાદળિયા સુધીના પલટાની સાથે જ પવનની પણ વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો રાજ્યની અંદર જેમાં પણ સૌરાષ્ટ્રવાળા પંથકોમાં દિવસ દરમિયાન પવનની ગતિ દરિયાઈ રહેવાની સંભાવનાની સાથે જ અમુક વિસ્તારોમાં પચીસ કિલોમીટર કરતાં પણ વધુ પવનના તેજ જોટાવાળા પવનો પણ ફૂંકાવાની સંભાવના બની શકે. આમ રાજ્યમાં પવનની આગાહીની સાથે જ અમુક વિસ્તારોમાં વાદળિયા વાતાવરણ સુધીની હાલમાં જોવા મળી શકી છે સંભાવનાને મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી પર આપણે ફટાફટ નજર કરીએ તો પહેલા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો આવનારા દિવસોની આગાહીને લઈ આ સાથે જ તેમણે માર્ચ મહિનાની અંદર પણ પવનની આગાહીઓ કરી છે. એમણે આગાહી કરતા જણાવ્યું છે કે મિત્રો ખાસ કરીને નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સત્તર ફેબ્રુઆરીથી એટલે કે અઢાર, ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન રાજ્યમાં વાદળો આવશે. એ પ્રમાણે મિત્રો આગાહી અનુસાર વાદળો રાજ્યના વાતાવરણમાં આવી ચૂક્યા છે અને સાથે જ તેમણે બાવીસથી લઈ મિત્રો છવ્વીસ તારીખ દરમિયાન પણ વાદળછાયા વાતાવરણ રાજ્યમાં રહેવાની સંભાવના કરી છે અને જેના કારણે જીરા, આંબાના મોર, ઘઉં જેવા પાકોને અસર થઈ શકે. આ દરમિયાન ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પવનના જોર વધવા સાથેની આગાહી મિત્રો અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે અને આ સાથે જ માર્ચ મહિનાની અંદર આગાહી આપતા તેમણે જણાવ્યું કે રાજ્યની અંદર માર્ચ મહિનાની અંદર પવનનું જોર વધી શકે છે, જેના કારણે આંબાના પાક ઉપર વિપરીત અસર આવી શકે છે અને તે પછી જોરદાર ગરમી આ વર્ષે પડવાની પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે.
લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. આજે ખાસ કરીને મિત્રો પંદર ડિગ્રી સુધીના તાપમાનની સાથે જ ઓગણીસમી તારીખથી રાજ્યમાં ગરમીનો પારો પણ વધે તેવી આગાહી તેમણે કરી છે. એમણે આગાહી આપતા વધુ જણાવ્યું કે મિત્રો ત્રેવીસમી ફેબ્રુઆરીથી અંત સુધી વાદળછાયા વાતાવરણ અને કમોસમી વરસાદ થવાની પણ શક્યતા બની શકે. ખેડૂત અને નાગરિકોએ આ બદલતા હવામાનને લઈ યોગ્ય પગલાં લેવા માટે તેમણે અનુરોધ કર્યો છે. આમ અંબાલાલ પટેલે મિત્રો આવનારા ત્રણ દિવસ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં વાદળિયા વાતાવરણની સંભાવના અને માર્ચ મહિનામાં તેજ પવનો ફૂંકાવાની સાથે જ કેરીના પાકોને નુકસાની સાથેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામી તરફથી પણ આવી રહેલી આગાહી આપને ફટાફટ જણાવીએ તો એમણે જણાવ્યું છે કે આવનારા દસ દિવસની અંદર મિત્રો જે રાજ્યમાં પવનો ફૂંકાશે ખૂબ જ અસ્થિરતા ભર્યા હશે. પવનની દિશા વારંવાર બદલાતી રહેશે. ઝાકળ વર્ષા પણ રાજ્યના કેટલાય વિસ્તારોમાં આવનારા દિવસોમાં જોવા મળી શકે. પવનની સ્પીડ નોર્મલ રહી શકે. આ સાથે જ મિત્રો તેમણે કહ્યું કે ઠંડી અને તાપમાનની વાતમાં જેમાં હાલ તાપમાન ઊંચું ગયું છે, પરંતુ વચ્ચે ઉત્તરના પવનો ફૂંકાવાના કારણે રાત્રિના સમયે શિયાળાનો અનુભવ હજુ પણ થાય તેવી તેમણે આગાહી કરી છે. વધુમાં એમણે જણાવ્યું કે આવનારા દિવસો જેમાં ખાસ કરીને વાદળિયું વાતાવરણ રાજ્યની અંદર આવનારા દિવસોમાં રહી શકે. આ ઉનાળાની અંદર ગરમી ખૂબ જ પડે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. મિત્રો ફેબ્રુઆરીમાં એમણે કહ્યું કે તાપમાન દજાડે નહીં, પરંતુ માર્ચ, એપ્રિલ અને મેમાં ઉનાળો આકરો જોવા મળી શકે છે. આમ એમણે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આવનારા ત્રણ દિવસ વાદળિયા વાતાવરણની સાથે જ જેમાં પણ પવનો ખૂબ જ અસ્થિરતા ભર્યા બનશે અને આ વર્ષનો ઉનાળો ખૂબ જ ગરમી સાથે આવે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ તરફથી પણ કરવામાં આવી છે. નવી અપડેટ હશે તો આ ચેનલ.